Hello friends, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું ટ્રેનમાં મળે તેવી ચણા દાળની ચાટની રેસિપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સ્વાદ ક્યારે ન ભૂલાય તેવી આજે આપણે બનાવીશું ચણા દાળની ચાટની રેસિપી. તો ચાલો બનાવવાનું શરૂ કરી. સૌ પ્રથમ અહીંયા એક બાઉલ લઈ લેવાનો છે અને તેનામાં આપણે કોઈ પણ ચણા દાળ લઈ લેવાની છે. તો આ ચણા દાળ નમકીન તમે ઘરે પણ બનાવી શકો છો. તો મેં અહીં રેડીમેડ લીધી છે, એક બાઉલ જેટલી લઈ લીધી છે, મતલબ કે એક હાફ બાઉલ જેટલી લઈ લીધી છે. તમારી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં દાળ લઈ લેવાની છે. ત્યાર પછી આપણે અહીં લઈ લેવાનું છે ટમેટું, કાચી કેરી, લીંબુ અને એક તીખું મરચું. તો અહીં હું તીખું મરચું ફક્ત અડધું જ ઉમેરીશ અને ત્યાર પછી આપણે અહીં ટમાટરને કટ કરવાનું છે. તો આપણે અહીં ટમાટરનો જે રસો હોય છે તેને નથી વાપરવાનો, ફક્ત તેના નાના નાના ચોરસ એવા ટુકડા જ વાપરવાના છે, કારણ કે રસો હશે તો જે ચાટ છે એકદમ ગીલી ગીલી થઈ જશે. એટલા માટે આપણે અહીં ટમેટામાંથી જે રસો હોય એ કાઢી મૂકવાનો છે અથવા તો એકદમ કાચા ટમેટાં જેવા હોય એ ટમેટાં આપણે લઈ લેવાના છે. તો અહીં મેં ટમેટાની કટિંગ કરી લીધી છે અને વચ્ચેથી આપણે જે બીજડાવાળો પાર્ટ હોય રસવાળો એ આપણે કાઢી મૂકશું અને જે ઉપરનો લાલ ભાગ છે એ જ આપણે યુઝમાં લેવાનું છે. તો આ ચાટ એકદમ સરસ એવી ટેસ્ટી લાગશે જો આ રીતના તમે તેનામાં ટમેટાં વાપરશો તો. તો અહીં આપણે આ રીતે ટમેટાની કટિંગ કરી લેવાની છે. તો નાની મોટી કટિંગ તમે તમારા હિસાબે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જે ચાટ છે એ જ્યારે આપણે ટ્રેનમાં સફર કરતા હોઈએ ત્યારે મળે છે, વેચવા આવતા હોય છે અને એ જ ચાટની રેસિપી આજે મેં ઘરે બનાવી છે અને સેમ ટુ સેમ આ ચાટ એકદમ ટેસ્ટી એવી ટ્રેન જેવી જ બની છે. એક વખત તમે બનાવીને ટ્રાય જરૂરથી કરજો અને ક્યારેય તમને સાંજે ભૂખ લાગી હોય અને ઝટપટ આવું કંઈ બનાવ્યું હોય નાસ્તો, તો તમારું પેટ ભરાઈ જાય અને સ્વાદ પણ ભૂલાય નહીં તેવો નાસ્તો તમે આ રીતના રેડી કરી શકો છો. તો હવે ટમેટાં બધા જ કટ કરી લીધા છે, મતલબ કે એક ટમેટું મોટું લઈ લીધું હતું તેને કટ કરી લીધું છે. હવે બે ડુંગળી લીધી છે, એના જગ્યાએ તમે એક મોટી ડુંગળી પણ લઈ શકો છો. તો ડુંગળી ટમેટાં તમે વધારે ખાતા હો તો અહીં તમે વધારે પણ ઉમેરી શકો છો. તો અહીં આપણે ડુંગળીને છોલ્યા બાદ તેને આ રીતની નાની નાની એવી કટિંગ થાય તે રીતે આપણે તેને કટ કરી લેવાની છે. તો અહીં તમે ચોપરનો પણ યુઝ કરી શકો છો. ચોપરમાં પણ તમે ઝટપટ ડુંગળી ટમેટાં કટ કરીને 5 જ મિનિટમાં આ ચાટ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધી જ ડુંગળીને આ રીતે નાના નાના સ્લાઇસમાં કટ કરી લેશું. જો તમને ચોપરની ન ભાવતી હોય તો તમે આ રીતે ફટાફટ ચોપિંગ બોર્ડ ઉપર તેને કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી આ ચાટ બને છે. એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો, તમને બધાને ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે બધી જ ડુંગળીને મેં અહીં કટ કરી લીધી છે. તો અહીં કાચી કેરી તમે આ ચાટમાં જરૂરથી ઉમેરજો, કારણ કે કાચી કેરીથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. અત્યારે સિઝન છે, કેરી માર્કેટમાં આસાનીથી મળી જશે. હવે તમે અહીં જોઈ શકો છો કે ડુંગળી ટમેટાં મેં અહીં દાળમાં ઉમેરી દીધા છે અને થોડા ડુંગળી ટમેટાં આપણે ઉપરથી સર્વ કરવા માટે બચાવી લઈશું. ત્યાર પછી આપણે ઉમેરીશું કાચી કેરી. તો બે નાની સ્લાઇસ એવી મેં કાચી કેરીની, જેને મોટા પીસમાં મેં કટ કરી છે, તમે નાના પીસમાં પણ તેને કટ કરીને ઉમેરી શકો છો. સાથે સાથે લીલું મરચું પણ અહીં ઉમેરી દીધું છે. હવે ચમચીની મદદથી આપણે અહીં બધું જ મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસિપીને બનતા બિલકુલ વાર નથી લાગતી, આ નાસ્તાને બનતા બિલકુલ વાર નથી લાગતી. તમે ચોપરની મદદથી આ બધું કટિંગ કરીને 5 મિનિટની અંદર અંદર આ નાસ્તો રેડી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં બધું મિક્સ કર્યા બાદ મેં અહીં લીંબુ લઈ લીધું છે. હવે આ ચાટમાં લીંબુ થોડું વધારે વાપરજો અને જો તમારા પાસે ઘરમાં કેરીનું પાણી હોય તો એ પણ તમે અહીં યુઝમાં લઈ શકો છો, તેનાથી પણ ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. તો દાળમાં મીઠું હોય છે તો એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરી દેવાનું છે અને 5 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર અને 5 ચમચી જેટલું આપણે અહીં ઉમેરી દીધું છે ચાટ મસાલો, જેથી કરીને આ જે ચાટ છે એ ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો ટ્રેનમાં જ્યારે આપણે આ ચાટ ખાતા હોઈએ છીએ તો ટ્રેનવાળા જે ભૈયા હોય છે એ આ રીતના જ આપણે મિક્સ કરીને આપી દેતા હોય છે અને આપણે લીંબુ ઉપરથી વધારે એડ કરાવતા હોઈએ છીએ, કારણ કે આ ચાટમાં લીંબુનો ટેસ્ટ એકદમ ટેસ્ટી એવો લાગે છે. તો ફ્રેન્ડ્સ, જોયું ને કેટલી વારમાં આપણી ચાટ બનીને રેડી થઈ ગઈ છે. તો આ ચાટને આપણે સર્વ કરીશું. તો અહીં મેં ડીશ લઈ લીધી છે અને ડીશમાં આપણે આ ચાટને સર્વ કરી દઈશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ચણાની દાળની ચાટ બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો.
આ ચાટ જ્યારે બનાવો ત્યારે જ તમને સર્વ કરવાની છે. થોડીવાર તેને મૂકી દેશો તો ડુંગળીની સ્મેલ આવી જશે અને જે દાળ છે એ એકદમ ચોચી થઈ જશે. એટલા માટે જ્યારે તમને ખાવી હોય ત્યારે જ આ રેસીપી બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે ટ્રેનમાં જે રીતે સર્વ કરતા હોય ભૈયા, એ રીતે પણ આપણે અહીં પેપરનો રોલ વાળીને તેનામાં આપણે આ ચાટને ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.